જાઓ બારો દેખો સુટ્ટો ઓ એની માને આવું કામ કરવું પડે.
તારી માણસો તો હું તને બતાવું, હું પૂળા પેલી કે હે ગોંગડા કરે હે.
જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. અને ગાઈસ આજનો બ્લોગ તો હું મારા ખેતરમાં આવીને શરૂ કરી રહ્યો હું. હમણાં હું બાઇક લઈને આવ્યો હું, બાઇક તઈ મૂકી હે કેમ કે હું હે ને ભાડા લેવા આવ્યો હું. અને પપ્પા અને ભાઈ બંને તો ઘરે હતા, મમ્મી અને દાદી બંને ખેતરમાં આવ્યા હે. હું ખેતરમાં ગાડી લઈને આવ્યો હું કેમ કે ભાડા લઈ જવાના હે. અને મમ્મી ને દાદીને મને જોઈ રહ્યો હે કે ઓનાથી હું ભાડા લઈ જવા હે એમ કહેતા હે, મને ખબર હે. ઘણો બધો પિસ્સો પડી રહે પાંચ. તો ગાઈ જો મેં પાંચ પીછો તો મળી ગયો, આ પીછું તો બગડી ગયેલું હે જો, પણ આ તો ઓખો વગરના હે યાર. પીછા તો મળ્યા પણ બધા ઓખો વગરના મળી ગયા હે. બારો મેલ તો કને લઈ જવા હે, મને પપ્પાએ કીધું કે તું લઈ આવે એમ. હવે
તારે તો બધી દીધું.
તો આમ ગાડી કને મેલી હાલતો
એક તારે હે ને, આ તો એક મારે.
ના, હું તો નહીં હાઈ, મન તો નહીં અદ્ધર થાય મને ગાડી કને. એક પાપા પપ્પા પપ્પાએ કીધેલું કે એક કસ લેતા આવજે અને એક રવા દેજે, તારથી બે નહીં લેવા એમ કહેતા તો. બીજો ઓટો મારું અને ત્રીજો ઓટો માં કન લઈ જવાનું, મમ્મી તને લઈ જવાની, તને લઈ જવાની. ગાઈસ મારે બાઇકના ત્રણ ઓટા મારવાના છે, એમાંથી બે ઓટામાં ભાડા લઈ જવાના અને એક ઓટામાં મારા દાદીને લઈ જવાના. અને મમ્મી તો ભાડું લઈને આવે. મમ્મી તું આવે કે તને લેવા આવી પડે?
હું તો ભારો લીધા આવે.
તો મમ્મી તો ભાડું લઈને આવ્યા. અને જો ગાઈસ મેં આટલા બધા પીછા વેણ લીધા. માં પીછા કન ભેગ કરેલા તી ભેગ પણ ઓછો તો હી નથી ના, ત્રણ ચાર ચાર ને ઓછો તો ગાઈસ જો એક બે ત્રણ ચાર ઓછો વાળા પીછા હે.
સરસ સરસ.
અને બીજા બધા હેતરમાં જો કોઈ બોલે કે નથી બોલતું એમ, ને કાં તો લડી એમ, કોઈને પૂછીને વાડામાં પહેવાનું ન કે અમારા તો બધા લડી એમ. મારા મમ્મી કીધું હે કે કાહનો ભારો ચો હે, મને ઓછો થાય એવો હે ચો હે આજો. તો ગાઈસ જો આ ભૂરો પૂરો લઈ જવાનો આપણે. તો ગાઈસ વજન તો બહુ હે એટલે મેં માથે ભારો મેલ દીધો હે. દેખો ગાઈસ સુટ્ટો લઈ જાઓ ભારો, દેખો સુટ્ટો ઓ એની માને આવું કામ કરવું પડે ગાઈસ ઘેર. જ્યારે હું યાત્રા પર નહીં હોય ને તો ઘેર આવીને તો આવું કામ કરું. પણ હમણાં બે ત્રણ દિવસથી મારી તબિયત બરાબર નથી ને એટલે આજે વાડામાં આવ્યો. મમ્મી આચો મેલું
એટલે મેં દે અંકી નાખવા એટલે મેં દે.
હા ઓ કેટલો મોટો ભારો હતો ગાઈસ. મારા મમ્મીને ભારો ચડાવવાનો હે કેમ કે ત્યાં એક ટ્રેક્ટર જાય છે ને તેના ટ્રેક્ટરમાં અમારે ભારો મૂકી દેવાનો હે, એટલે બાઇક પર ખાલી એક ભારો જ હે, એટલે મારે બીજો ઓટો મારો નહીં પડે. એટલે
સરસ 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 કર. તા તારે પેલું હોય ને.
ઓ મમ્મી
મમ્મી મમ્મી
ચડાવી દીધો ને તાણે મેં એકલાથી ચડાયો હે ને, મેં એકલા ચડાયો.
હવ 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 હા, એકલે એકલે.
આવી ગયો. આ બે બે ટ્રેક્ટર મળતા આ તો મને તો નહીં સડે.
પણ અમે
તો ગાઈઝ આ બારો મારે સડાવવાના પણ મને માથે નહીં સડે. ઓ અમ્મા, ઓ તારે
પેલો એકલો નથી દેમ કે
બારો મૂકીને આવી ગઈ હે ટ્રેક્ટરમાં અને હવે મારે ખાલી બાઇક પર એક બારો લઈ જવાનો હે. પછી મારી મમ્મી આ લઈને આવે હે, પાછું મારા દાદીને લેવા આવવું પડે. તો અમારે અહીંયા કા હે હું લાવેલો ને ભારો, એને વચ્ચે પેલું છૂટું પડે હું માં.
એટલે આ પેલું ઝેણું ઘાસ બધું અલગ થઈ જાય,
હા જો ગાઈસ,
દોરો ખાઈ જાય.
મારા મમ્મી તો એક ભારો બાંધી દીધો, એક પૂળો બાંધી દીધો ને.
હમ આવડ્યું ખરું ને.
જો એક પૂળો બાંધી દીધો મારા મમ્મી. જો ગાઈસ, તો ગાઈસ જો, તો ગાઈસ જો વગર કોમનું જે કોમનું નથી ને એ જો આવી રીતે કપાઈ જાય હે ને એમ. હવે હુકાઈ જાય. મમ્મી હોય હોય રાહ દેવાનો.
ના, અનેક દિવસ દાબી મેલવાનો, બીજા દાડે એને તડકામાં સૂકવી નાખવાનું.
જો તૈયાર બે મહિના માટેનો કા, બે મહિના સાથે માં.
બે મહિના
હા
આપણે વાપરીએ એટલું વપરાય. હમ
તો ગાઈસ અમારે બીજો દાદી આવી જાય એમના વાડામાંથી હંગાત કરવા ઘેર જવાનું એટલે હવે
અંગાત કરો. અમારે તો ઘણી દાદીઓ છે,
એક દાદી, બે દાદી,
બે દાદીઓ જ ગયા છે.
બે દાદી હજી ઘેર છે ને એમાં.
બે દાદી તો તો સારું થાય.
તો ગાઈસ ત્રણ ભરા થઈ ગયા હે જો, એક બે ત્રણ.
આ તો આ તો ગરી જ લાવ જોડે.
થી વાડો
હે
બે કમેલ દેવાની
તમે વાટ્યું પછી થોડું કે એ એ એ એ સારમાં જ હઈ ગયો. હે
મમ્મી તાર ગરમી તો જો
અ કેટલો ના પેલો હોલો વાટ્યો હઈ ગયો તો છે
એટલું સ્વાદ લેવું હમારે.
માં.
ને આમાં આ હોલ વેઠણ હે.
ચિયો એ તો ભોય હું વાડ્યો હે હું કોની
હા ના પેલ પાન તો ચલો તું ને
મમ્મી તારા પોણે હોન ટપકે.
એ જો મારે આલો ને તમે અહીં સારવાઢ ઉડેડ
ના
તો ગાઈસ ગરમી તો જો મમ્મી.
હું ના તમાર ઢોરને નાખો હોય તો
કશો વાંધો નથી, એ તો હું સોરી
હું આ કોહામી જોયેલો તારે શલનો હતા તારી માયો.
નેસો નેસો નેસે હું વાડ્યું.
મારે ચાર પૂળા થઈ જાય ને તે તડકા
તારી માણસો તો હું તને બતાવું, હું પૂળા પેલી કે હે ગોંગડા કરે હે.
હા તો કાળ બોલે હાલ ને ગોપુ એક એવું
રતન હોય રતની કાલે ક્યાંથી મન પેલા ગન્ના ને એવાડ હોય તો હું તો બેળી તો નીકળું.
શું કહેતો તમને આ બોલી હે ભાષા તમને ખબર પડે હે? કમેન્ટ કરજો મને. હા,
શું કર્યું લઈને જતી રહી એમ તો નહીં મેં પાણી પીવા આવશે, પાણી પીવા હું બોલી એમ કે કશું નહીં.
એમની વાત છે ને પેલું રૂમાલ આલ મને.
એમને.
મારે દાડે દાડે મારે દાડે દાડે વધે કે નથી વધતું બાજરી.
તો ગાઈ ચાલો હવે આપણે ઘેર જવાનું હે. હા, મમ્મી ભારો તઈ મૂકી આપે મને બાઇક જોડે, પછી જઈએ. તો ગાઈસ ચાલો અમે જઈએ છીએ. અને મારા પુલેટું લઈ લીધું હે કાહનો. કાહ નથી ગાઈ તા તો હે ને હાવરણી હે, હાવરણી. મારી મમ્મી આગળ જાય હે ભારો લઈને અને હું પાછળ.
મારે ભારો લઈને આવો,
હા
ભારો લઈને આવો.
તો ગાઈસ ભારો બધી દીધો છે ફાઇનલી. હમ પડે ઉઠી.
ના નહીં પડે, પાઘડી લીધો તો
તો ગાઈસ ચાલો જઈએ, સેલ બેલ મારી ગાડીના. ચલો ચલો ગાઈસ, ગાઈસ ઘેર ભારો નાખી દીધો હે. હવે જઈએ દાદીને લેવા માટે. ચાલો. હમ બધા એમ કહેતા કે બાઇક ચાલાય, બાઇક ચાલે છે કે એવું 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 સ્કીપ કેમ નથી આવતી? ગાઈસ અહીંયા છે ને આ માટી જો હે ને, તો પછી કઈ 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 રીતે હું બાઇક ચાલે એવી સ્કીપ બનાવું? મતલબ ડાયરેક્ટ તઈથી અહીં આવી જાઉં, એ એ વીડિયો આવી ગયો બે હડાવે તો
ચાલુ કરે આવો
તો ચાલુ થઈ જાય. અરે રે ચાલો ગાઈસ હવે અહીંથી ડાયરેક્ટ ઘેર જવું આવી જાય બરાબર. પછી તમે એમ નહીં કહેતા કે બાઇક ચાલીએ અહીંથી ઘરું આટલું થોડુંક છે, કમસે કમ એક કિલોમીટર. જંગલ જો ગાઈસ અમારા ગામનું જંગલ. એમાં બાવળિયા.
બાવળિયા હાગડા એવું બધું અમારું.
ગરમી જો ગાઈસ, કાળો પડી ગયો માં હું તેડકામાં, તો કાળો પડી ગયો.
હે બસ બસ કાળા પડી ગયા.
હમ હમ
આ એકલા નેહરે એટલામાં નહીં નેહરવાનું.
નહીં નીકળવાનું. ચલો ગાઈસ ઘેર પેલા હાથ પગ ધોવા પડે ગાઈસ, બહારથી જઈને આવીએ ને તો. મસ્ત મજાનું નાય બાય લીધું છે અને હવે આપણે જમવાનું છે. અને અત્યારના તો જો ગાઈસ ત્રણ વાગે ગયા છે, હજુ સુધી મેં હે ને ખાધું નથી એમ. મતલબ મેં ખાધું હતું કેમ કે મારે સવારે ગોળીઓ પીવા નથી ને, એટલે મેં સવારે જ નાસ્તો બાસ્તો કરી લીધેલો. તો હમણાં નાહ્યો છું મસ્ત ફ્રેશ બ્રેશ આવીને ખેતરમાં થઈને તો હું તો ઊંઘી જ ગયેલો. તો હમણાં નાહ્યો હું અને હવે મારે જમવાનું છે. દાદી તો મારા માલિશ કરે છે પગની,
પગ દુખે ને એટલે એને માલિશ કરવા માંડે.
જો હાથ પગ દુખે છે ને તો દાદી તો માલિશ કરે છે. બાકી મેં તો આ બધા તો ખાઈને હવે હમણાં કામકાજ જવાનું થયું. પપ્પા મારા માટે ખાવાનું કાઢી દીધું છે. જો
લો ભાઈ, જમી લો.
પેલું કબાટ બંધ કરે પપ્પા.
હા.
ને મારી મમ્મી એ કશું કરે. મમ્મી શું કરે?
કશું ને હરખું કરું કપડાં કપડાં ડબ્બા મેલવાના છે ડબ્બા ધોઈ નાખે છે, મેલવાના કબાટ.
હે, તો ગાઈસ મસ્ત નાઈ બાઈ લીધું છે અને અમારા ફૂલા બી કેવા છે, કેવા મસ્ત ખુલી ખીલી ગયા. આ તમને બધું પછી બતાવીએ, પહેલાં હું હે ને થોડુંક ખાઈ લઉં યાર. હજી મેં આખા દનનું ખાધું નથી. મમ્મી મેં તાન ખબર મેં આખા દનનું ખાધું નથી.
એ ચમ નથી ખાધું પેલા? કોઈ ટેન્શન ખરું? કોઈ ટેન્શન આવે તને?
હમ તા તે મને ના કીધું કે ત્રણ વાગ્યા પછી ખાવાના આજે એમ, એટલે કારણ તો તું હવે સમજી જા ને.
પણ કારણ હા
તો ગાઈસ હું હું કેમ ત્રણ વાગ્યા પછી ખાઉં હું તમને બધાને ના કહું, કોઈને ખબર નહીં. એટલે પપ્પાને ખબર ને? પપ્પા તમને?
મને ખબર છે ભલે.
મને નથી ખબર ને કશી.
મમ્મી તને નથી. તો ગાઈસ તમે બધા કહેજો કે મેં કેમ ત્રણ વાગ્યા પછી ખાઉં હું એમ. તો આજે આજે થોડુંક છે એટલા માટે અમારે એવું હોય તો ત્રણ વાગ્યા પછી
એવું શું હોય કહું છું,
એવું પાળવાનું આવે, તો એટલા માટે આજે અમે ત્રણ વાગ્યા પછી ખાઉં છું. મેં બધાએ તો ખાઈ લીધું છે પણ મેં પાળ્યું છે એટલા માટે. મમ્મી
શું પાડ્યું? પણ પાડ્યું પણ એમ મને તો કે
તો ગાઈસ માં તો ગાઈસ મારા મમ્મીનું લોક તૂટી ગયું તિજોરીનું. તો ગાઈસ તમારા ઘરે તિજોરીમાં આવી ચૂંદડી બાંધે તો અમને કોમેન્ટ કરજો, અમારા ઘરે ચૂંદડી બાંધે. મમ્મી બાંધવાનું કારણ
બધવાનું કારણ ચુંદડી આપણે લાવે એટલે માતાજીના ચુંદડી બધવી પડે.
બસ બસ. તો ગાઈસ ચલો, બાકી અહીંયા કોઈક સૂતું છે, તમને ના કહીએ અમે કોણ સૂતું છે. હજુ મારે જમવાનું બાકી છે તો હું જમી લઉં.
મહેમાન આવેલા અહીંયા.
ગાઈસ અમારી ફેમિલી આખી કમ્પ્લીટ છે બધી, ખાલી અંજુ એકલી ઘરે નથી. બાકી આ કોઈક સૂતું છે એવું તમને તમે કોમેન્ટમાં કરી દેજો બરાબર. જે સૂતું હોય અમે ફેસ તમને નહીં બતાવી શકતા. ને સૂઈ ગયા છે. બહુ દિવસ પછી અમારા ઘરે આવ્યા, બહુ દિવસ પછી. અમારા ફેમિલી મેમ્બર જ છે. અમે તમને કહેતા હોઈએ છીએ અમુક અમુક વાર તમે.
ઘરનો જ વ્યક્તિ છે એમ. જમી લો, જમી લો.
તો ગાઈ જો
જૂની થઈ ગયેલી હે ને ચુંદડી એટલી બધી છે ભાઈ.
મમ્મી આ કોણ હોતું હે?
આ આ ભાઈ હતા હે તમારા મોટા ભાઈ, તાવ ચડ્યો હોય.
તો ગાઈ જો અમારે આજે મારા જાત આજે મારે જમવાનું બી ઓણી થાળીમાં હે જો. અને પપ્પા કોણ શાક હે? જો ગાઈસ બટાકાનું શાક હે. હમ હમ જો ગાઈસ બટાકાનું શાક ને રોટલી. એના કમ્પ્લીટ પાંચ વાગી ગયા છે ને મસ્ત ચા હા પી લીધી છે અમે બરાબર. અને મારા દાદી ત્યાં કામ કરે છે, મમ્મી પપ્પાને બધા ઘરમાં છે. અને ગાઈસ જો અહીંયા હે ને મારે હે ને ફૂલોમાં જો અહીંયા મસ્ત એ કર્યું છે. આ મેં છે ને ઓનલાઈન મેં કટોરા મંગાવેલા, તેમાં વેલ નાખી છે. મતલબ આ વેલ તો હે ને મોટી મોટી થઈ ગયેલી, પણ મેં હે ને ટુકડા કરી કરી કરીને પાસે નાની કરી અલગ અલગ રોપી દીધી છે, એટલે બધી મોટી થઈ જશે. જો બંનેમાં કુંડ બનાવ્યા છે ને, તો આ થોડી મોટી થશે ને પછી મસ્ત લાગશે એમ. જો હજી કેટલી મસ્ત લાગે છે, થોડી મોટી થશે ને પછી મસ્ત લાગશે.
અને હજુ તો છે ને અમારે આ બધું મારે કમ્પ્લીટ કરવું પડશે, કેમ કે મમ્મી મારી મદદ કરે છે ને તો બધું કમ્પ્લીટ અમે મસ્ત ફૂલા કરી દઈએ, કેમ કે ઉનાળો આવે છે ના, ઉનાળો નહીં શિયાળો આવે છે ને, એટલે શિયાળામાં મસ્ત ફૂલાનું કરીએ, બરાબર. અને બીજું હજી મારે ઓનલાઈન બહુ બધા ફૂલા મંગાવ્યા છે, ઓનલાઈન ફ્લિપકાર્ટ પરથી મળી જાય છે ખાસા બધા ફૂલા જે જોઈએ ને એવા. તો હજુ આટલે વિચાર છે કે આની આખી લાઈન પર ફૂલા ફૂલા રાખીએ ને પછી પેલું ગોળ ગોળ ટાયર આવે ને, પેલું ખબર બાઇકનું ટાયર હોય ને, એવું ટાયર છે ને અમારે અહીંયા બે જાળીઓ છે, તો અહીંયા ટીંગ ટીંગાડીએ જેમાં ફૂલ હશે, પહેલાં તઈ તઈ ટીંગાડીએ તઈ ફૂલ હશે ને નીચે ફૂલ જો. એવું ડેકોરેશન એવું પ્લાનિંગ છે મારા મનમાં, તો જોઈએ શું થાય છે એમ, બરાબર. હવે તો આ ઘાસ બાસ બધું ઉપાડું લેવું પડે જોવાને. મારી દાદી આવી છે ને ઘાસ ઉપાડે વગર કોમનું લાગેલું છે. મારી સાયકલ જોવા જૂની તુલસી માતા
તુલસીના પાન.
જો ગાઈસ, અમારે તુલસી બી લાગેલી. પછી અમારે
આ બધું ઘાસ થઈ ગયું છે ને એટલે.
ફિનિશ.
હા, એમ.
તો ગાઈસ અમારે બાજુવાળા ઘેરને હોદી બીજું એમને બી થઈ ગયું છે,
હા, આ તો બીજા ફરે થયું.
બીજી ફરા થઈ ગયું. અત્યારના કમ્પ્લીટ આઠ વાગી ગયા છે અને હવે મસ્ત જમી બમીને આપણો વ્લોગ એન્ડ કરીએ. મારું હેર કટ કેવું લાગે છે? એક નંબર. તો ગાઈસ મારા પપ્પા ત્યાં બેઠા હે, ફોન જોવે હે. હું જો પપ્પા પિક્ચર જો.
પિક્ચર જોવું.
અને મારી મમ્મી મારી મમ્મી જમવાનું બનાવે છે. મમ્મી હો બન્યું જમવાનું?
હમ રોટલા મકાઈના.
જો ગાઈસ મારા મમ્મી મકાઈના રોટલા કેટલા બનાવ્યા? એક બે ત્રણ ચાર પાંચ છ અને સાતમો, સાતમો ને
હા, ભાત ને એમની મકાઈના રોટલા, મકાઈના રોટલા.
હે. અને બીજું બીજું શું શાકમાં બનાવ્યું?
શાકમાં જે સબ્જીમાં
તો ગાઈસ સબ્જીમાં ખબર સબ્જીમાં શું બનાવ્યું?
દૂધીનું શાક.
તું દિન સાહેબ
જો ગાઈસ અમારે કે ઓ બાપા
ગરમ હે. ચાલ
દૂધનું કર્યું કર દો.
હવે
તો ગાઈસ ચલો મસ્ત શાક બની ગયું હે. હે
આજુ એ કરી દે.
જો ગાઈસ પિક્ચર ચાલે છે, બંધ કરું
ના, પેલું કરવાનું ના.
શું કરવાનું હે? જો ગાઈસ મૂવી ચાલી રહી છે, મારા પપ્પા જોવે છે. આ કઈ મૂવીનું નામ છે ખબર? દાદા ઠાકુર મિથુન. જેનો બાપ નથી હાર્યો એનો બેટા ચાથિયારા. ગાઈસ મસ્ત ખાઈ પી લીધું છે અને આજનો વ્લોગ આટલા સુધી છે. તમને વ્લોગ કેવો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને મમ્મી ગુડ નાઇટ. એ એ Good night.
હમ હમ.
તો ગાઈઝ, મને ખાઈને એડચી ચડી ગઈ છે. આજનો બ્લોગ આટલા સુધી છે. કમેન્ટમાં કમેન્ટ કરજો તમને બ્લોગ કેવો લાગ્યો છે. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.